30 વર્ષની પીડા, 30 વર્ષનું દેવું. ગુજરાતના ખેડૂતોની દયનીય સ્થિતિ વચ્ચે સાવરકુંડલાના જીરા ગામની કહાણી, જ્યાં 1995માં સેવા સહકારી મંડળી ફડચામાં ગઈ અને 300 જેટલા ખેડૂતો પાક ધિરાણ વિના પીસાઈ રહ્યા હતા. 7/12ના ઉતારા પર બોજને કારણે ખેડૂતો હતાશ હતા, ત્યારે વતનના રતન બનીને વહારે આવ્યા સુરતના બિઝનેસમેન બાબુભાઈ ચોડવડિયા ઉર્ફે જીરાવાળા. તેમણે કોઈ રાજકીય લાભ નહીં, પણ માત્ર માતૃશ્રીની અંતિમ ઈચ્છા પૂરી કરવા માટે મોટું પગલું ભર્યું.
અહીંયા આ મંડળીમાં જે ગેરરીતિ થઈ અને ખેડૂતોને નામે બોગસ ધિરાણ લેવામાં જ્યારે આવ્યું, એ 1995માં પહેલું જે જન આંદોલન થયું એની સાથે હું સામેલ હતો. જન આંદોલનનો એક પાયાનો ભાગ મારો પણ હતો. એ સમયથી ને ખેડૂતોની પરિસ્થિતિ, ખેડૂતોની વેદનાને હું ખૂબ સારી રીતે જાણતો હતો, પરંતુ સંજોગો અને પરિસ્થિતિ જુદી હોવાને કારણે 30 વર્ષ સુધી અનેક આંદોલનો થયા, અનેક રજૂઆતો થઈ, અનેક કેસ કબાડા થયા, છતાં પણ આનો કોઈ નિવાડો આવે એમ નહોતો. પરંતુ તાજેતરની અંદર મારા માતુશ્રીનું અવસાન થયેલું, ત્યારે એક એની મનની એવી એક ઈચ્છા હતી કે ભાઈ, મારી પાસેના જે દર દાગીના પડ્યા છે, મારી પાસેની જે બેલેન્સ પડી છે, એ જો તમારે ભાઈઓમાં ન જોતી હોય તો એવી જગ્યાએ વાપરજો કે જેથી કરીને મને એનો આનંદ થાય. તો હમણાં થોડા સમય પહેલાં મારા બાની પૂર્ણતિથિ ગઈ. એ સમયે મેં અને મારા મોટા ભાઈ બે નક્કી કર્યું કે જે ભગવાનની મહેરબાનીથી આપણે આર્થિક થોડાક સુખી સંપન્ન છીએ, તો બાની જે ઈચ્છા છે આપણે તકતી એના નામની ન લગાવીએ, પણ ખેડૂતોના નામમાં બાના નામની તકતી લાગે એવી ભાવનાઓ સાથે આ જીરા ગામના ખેડૂતોનો વર્ષોથી ચાલતો પ્રશ્ન કોઓપરેટિવ બેંકની સાથે સેટલમેન્ટ કરીને ટોટલ 90 લાખ વધારે રૂપિયા ભરપાઈ કરવામાં આવ્યા છે અને આનો ખૂબ અમને અને મારા પરિવારને આનંદ છે.
બાબુભાઈએ 89 લાખ જેવી માતબર રકમ ભરીને 300 ખેડૂતોને દેવામુક્ત કર્યા. આજે સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં ખેડૂતોને નો ડ્યુ સર્ટિફિકેટ એનાયત થતાં ખેડૂતો ગડગડા થઈ ગયા. બાબુભાઈ જીરાવાળા આજે ખેડૂતો માટે ભગવાન બની ગયા છે અને તેમની આ પહેલ અન્ય સખીદાતાઓ માટે પ્રેરણા સમાન છે.
1995ની અંદર અને એની પહેલા ગામની મંડળીમાં કેટલાક વહીવટી પ્રક્રિયાની અંદર ગેરવહીવટને કારણે, વહીવટી પ્રક્રિયામાં ગેરવહીવટને કારણે ખેડૂત ખાતેદારોના નામની અંદર કેટલાક લેણાઓ, એનું વ્યાજ વધતા વધતા આજે કરોડો રૂપિયા થયું હતું ને બાબુભાઈ જીરાવાળા, આ ગામનો છોરું, સુરતના ઉદ્યોગપતિ તરીકે એમણે આજે 290 જેટલા આવા ખેડૂત ખાતેદારોનું 1 કરોડ રૂપિયા જેટલું લેણું પોતે પોતાના પૈસાથી ભરપાઈ કરી અને આવા 290 ખેડૂતોને ઋણ મુક્ત કર્યા છે. સાથે સાથે બેંકના કર્મચારીઓ, બેંકના વાઇસ ચેરમેન સહિત એમને ઉપસ્થિત રાખી અને એમને નો ડ્યુ સર્ટિફિકેટ આજે એનાયત કર્યું છે. મને કહેતા બહુ આનંદ થાય છે કે દાતા તરીકે દાન આપવાનો એક નવો આયામ આજે બાબુભાઈ અહીંયા શરૂ કર્યો છે.
ખેડૂતોની પીડા પર પૂર્ણ વિરામ. આવી પ્રેરણાદાયક કહાણી લઈને આવતા રહેશો. ફોલો કરો Gujarat Vandan. ધન્યવાદ, આભાર.